સીતારામ દાયરાની બધાયની જાજા ને જાજા. કાલે વરસાદ હારામાં હારો થઈ ગયો. હાંજી 6 વાગે આવ્યો. આગળમાં તો ઠાવકું રોગું હતું. આગળમાં તો કારુકનો વરસતો હતો ઉગમણો તા. તે હું જરીક વેલેરી ગઈ હતી ભીંની દોવા. ચા અડધી ભીંની દોઈ ને તો ફૂલ આવે પડ્યો વરસાદ. પછી ઝીણો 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 સાલો જ હતો ને પછી રાતે હારામાં હારો પાણી નીકળે ગયા ને એવો વરસાદ આવ્યો. ખેતરું બહાર પાણી નીકળે ગયા ને અમારે જ્યાં ભીહોનું આખું ફૂલ હાવ ધોવાઈ ગયું. હવે ભીંની દવા આવે ને તે મેં કીધું ફૂલ ધોવાઈ ગયેલ હે ને તે રાતે હારામાં હારો આવેલ છે વરસાદ. તો આગળ બાપુ કહે કે આ રાતે હારામાં હારો વરસાદ આવ્યો હતો, એ કે ખેતરું બહાર પાણી નીકળે ગયા ને તે. તો વરસાદ વરહે ગયો ને એ હમણાં પાણીમાંથી રાહત ચડે ગઈ. એવા નોરતાનું બધા કહે કે નોરતા મારે તને થવાનો હે, ખબર નહીં, તો નોરતા આવે તો ખબર પડે કે આવે કે નથી આવતો. એ પાતા 24 તારીખથી 30 તારીખ સુધીની આગાહી હતી ને તો એમાં તો આપણી આવે ગમે. ને મેં ભીંની દોઈ એ વીણી નાખવું મગોટું અને પછી વાહિંદા નાખવા. વાહિંદા બહુ છે નહીં, આગળમાં તો ધોવાઈ ગયું બધું એટલી. પણ ખડ ખાલી હાંજી નાખ્યું હતું ને પાછો વરસાદ આવતો હતો ને તે પાણી વાળું થઈ જાય ને એટલે બહુ ખડ ખાધું તો ખાઈ, પછી હેઠું થોડું થોડું નાખી દીધેલ છે. તે ખડ ઉકળામાં નાખી દે, હજી ચોખ્ખું કરે નાખા, પોદરા ને બોદરા નાખે વાહિંદા. જો અમારો ઉકળો હે ને આ બધું પાણી જમા થયું. ઠાવકો મેં આવ્યો તારો જ્યાં ભરાણો, નકા ઓછા મેમાં ભરાય નહીં પાણી. હેઠાણ હે ઓલી કે ઉકળો હે તે ઉકળો આખે આખો ભરાઈ ગયો ને આ એટલું પાણી ભરાણું. ને મેં વાહિંદા બાહિંદા નાખી દીધા. વાહિંદા આજ જરીક વધારે ઉતા, હેઠળ જે ખુંદાઈ ખુંદાઈને ફૂલ જમા થઈ ગયું હોય ને, જે હાથેથી ઉખડે નહીં, તડીકો ને પડે એટલે હાવ જામે ગયું હતું. એ આ મેં આવ્યો ને એમાં પછી આખું પલળ્યું. તો એના મલક તગારા થયા, પણ બધુંય નાખી દીધું. એ પાછું કામ ગમાણ્યું પાસે જ હોય હા એવું ના જ બધું જમા થાય ને પાછું સુકાઈ ગયું તડકાનું, પછી હાથેથી ઉખડે નહીં. પછી આવો મેં આવે એટલે પલરે, પછી ગમાણ્યું પાસે હા હોય એટલે નાખવું પડે, નકર તો ના આવરે કશકાન થઈ જાય. હા, મલક ના ઉતા વાહિંદા. વાહિંદા ઉતા નથી તો વધારે એ બધું જમા થઈ ગયેલું હતું ને એના વધારે તગારા થયા, પણ બધું નાખી દીધું, ચોખ્ખું થઈ ગયું બધું. હારે જ દેખાડી દા. એ મેં આવી છે ને તો ફૂલ રૂપાનું જ ગમાણી પાસેથી ધોવાઈ જાય. જો ના ખડ ને પડે તો ના જમા થઈ ગયેલ મલક હતું, આખું નાખી દીધું. જ્યાં જ્યાં પાણી જેવું હે પછી એ જો મેં કે આવ્યો ને તો આખું ધોવાઈને નીકળી જાય. આખું ચોખ્ખું થઈ ગયું.
હું છે ને ફરિયું વારા, અડધું વરાઈ ગયું ને અડધું બાકી છે. તો અમારે રાણી વેલ છે ને, મસ્તીના ફૂલડા ઉઘડ્યા ને એ તમને હું દેખાડા. કાલુના ઉઘડ્યા, પણ કાલે આખે આખા નહોતા ઉઘડ્યા. આજ આખું ખુલે ગયું નથી, તમને દેખાડા. એવું રૂપારું ફૂલડું હે. પાછું જડ્યું મેરનું પાણી. જો, આ વ્હાઈટ કલરનું ફૂલડું હે, એમાંથી આ ગુલાબી કલર કે રાતા કલર જેવું અંદરથી બીજું ફૂલડું નીકળે. અસલની હે કોઈ વેલ. જો, આ બધા નીકળ્યા ફૂલડા. સુપરના ફૂલડા નીકળ્યા અસલના. આમાં તો જે નીકળવાનું એકમાંથી નીકળ્યું, આ બધા એમાં બાકી છે. જો, એવડી કે છે વેલ. રૂપારા ફૂલડા આવે છે ને, ઓનલાઈન જોયું તું જઈના પપ્પાએ ને પછી આ વેલ લીધી, મગવી હતી. લગભગ ઓનલાઈન જ આ મગવી હતી. આમાં અસલના ફૂલડા ઉખડે નહીં. હમણાં કીધું તમને થોડોક બગીચાનું ઓલું નથી દેખાડ્યું નથી. અમે ભૂમિયા વદરથી લઈ આવ્યા હતા ને, ઓલો કામ કહેવાય લે, હું ભૂલે ગઈ. ભૂમિયા ફુદીનો લઈ આવ્યા હતા ને, એ વાવ્યો તો ને એ રૂપારો એકદમ લાગે ગયો. મને કાલુનું યાદ હતું થોડુંક છે ને, અસલ અસલ ફૂલડાનું ઉઘડ્યા ને એ મેં દેખાડી દે, ભૂલાઈ ગયું. તો જો, આ ફુદીનો બધું લાગે ગયો. જો, આ વાવ્યા હતા ને, વાવ્યો હતો ને માંથી લઈ આવ્યા હતા ભૂમિયા વદરથી, પહલી દેવા ગયા હતા ને તે. પછી આમાં આ ગલગોટા હે ને, આમાં પાંસક જાતના હે. આ મારી બીનને લઈ ગયા હતા ને, એને મલકના ફૂલડા હે, ફૂલડાના ઝાડવા મલકના હે. તે આ ગલગોટા કીએ કે આવાણી ભ્રાણી, ભ્રાણી, હા. તો મલક કલરના હતા તે બધાય કલરના હે ને એક એક ઓલા હું લઈ આવી હતી. હું ને રામની એવો રામ લઈ ગયો હતો ને હું લેવી હતી. તો આ બધા જેવો લાગે ગયા. આ ઓનલાઈન મેં ગયા હતા ને, એ જવો આ નવીન વાવ્યા હતા ને, જવો આ બધા એમાંથી કૂટા નીકળ્યા. આમાં લગભગ 100 ઘા વાવ્યા હતા ને શિયાળા હેઠા વાવ્યા હતા. એના ફૂલડા બહુ મસ્ત ઉઘડે. એ ઓનલાઈન જોવેને જ મગ્યા હતા જઈના પપ્પાએ. એ એના ફોનમાં હે ને એ ફોટો તો આગળ ઉઠીએ ને તો પછી તમને દેખાડી. અસલના ફૂલડા ઉઘડે. જો આ નીકળે ગો, આ નીકળે ગો. આમાં લીલું થયું, આમાં આ લીલું થયું. એક ચા આ વાવેલ છે, એ વાણું કામ થાય કે આ જરાક લીલું તો થયું. જો જરાક એક લાગે. પછી જ્યારે આના ફૂલડા આની સિઝન પૂરી થઈ જાય ને, ત્યાર પછી આ કંદ પાછા કાઢી લેવાના, નકર તો આમાં ને આમાં હળાઈ જતા એ મને લાગે એવું કે હે. 10 કંદ મગ્યા હતા ને, તે 10 અલગ અલગ કલરના રૂપાના ફૂલડા હે. એના ફોનમાં ફોટો હે, પછી દેખાડી તમને હું. ને આ ગુલાબમાં જવો ફૂલડા ઉઘડ્યા. આજ થોડોક તમને બગીચાનો ટૂર કરાવી દા. જો આ ઉઘડ્યું ને આ ઉઘડીએ. પછી આ ગુલાબમાં જવો આ ઉઘડે.
ફૂલડા ગુલાબમાં તો એક બે એક બે ચાલુ જ છે. આ ઉઘડ્યું ને આ પારિજાત તમારે જે ફૂલ વરસાદમાં વ્યોંગું હતું ને, ના જવા બીજું વાવ્યું ને આ લાગે ગયું. જો આમાં એ ફૂલડા આવી ને પછી એણે આ બધું જડ્યું પાલર પાણી, એટલે આ બધા ઝાડવા હે ને જે વાવ્યા ને નવા એ બધા લાગે જાય ને અસર થઈ જાય. એટલે રાણી વેલને મારે તમને ફૂલડા કાલે દેખાડવા હતા, કાલે આખે આખી નહોતું ઉઘડ્યા, એ કાલે ન દેખાડ્યા. જો મોસમ બી પાકે ગલ હે પણ તોડ્યા નથી. જો મોટા મોટા થઈ ગયા, પીરા પીરા અહીંયા થાય. બાકી જાસૂદમાં તો મલકના ફૂલડા ઉઘડે. કેવોક તમને બગીચો લાગ્યો જરા કોમેન્ટ કરી દીજો. મોટો બગીચો તો નહીં, ઝીણકો છે, થોડા થોડા ફૂલડા ઉઘડે હે. ને હમણાં પાછા નૂતા દેખાડ્યા વિડીયામાં કે દોઈના જે આ નવા નવા ઝાડવા હે ને એ લાગે ગા ના એ. તો જો આ જરીક વધારે પાંદડા હે. આ ઉપરનું તો બધું વારે નાખ્યું, એવા આ બધું હે વારવાનું. આ વારવાનું ચાલુ હે ને તે હું જ્યાં રાણી વેલ મેરા વારવા ગયા તો મને યાદ આવ્યું, મેં કે હાલો આ રૂપારા ફૂલડા દેખાડા વિડીયામાં. લાઈક કરી દીજો ગમ્યું હોય તો, બગીચો ગમ્યો હોય તો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ હે 11, અમારા આતાનો હરાધ હે. આતાનો મતલબ મારા હહરાનો.
હા.
હા, ગણાતાનો હરાધ નાખવો. ત્યાં ખીર બને ગઈ, રોટલી ઘડી, એવા ઘણી હરાધ નાખી દઈએ, નાઈ ધોવે ને પછી બનાવી બધું.
હા.
બની ગઈ.
હા.
ભીંડા બટેટાનું શાક બનાવવું ને જો આ ભીંડા હે ને એ રાતા કલરના હે. ને આજ લાઇટ નહોતી, આ ઘણી આવી હતી, આ ઘણી એવું શાક કરે એમાં. વરસાદ હતો ને તે રાતની લાઇટ હે ને એ વહી ગઈ, અટાણે સેટ આવી. જુઓ, ચટણી, મીઠું, હળદર બધું નાખવાનું બાકી છે. ને આ લઈ આવ્યા કાકડિયું.
આજે છે એમાં. પાછું કાલે થઈ જાય.
હા, સીપડું પાક્યું હતું તે મોર્યા.
મેં થયો ને હારામાં હારા સીપડીયું લાગે પછી.
મેં થયો એટલે. આ થોડુંક આદુ, લહણ ને મરચું હે એ કૂટડે લીધા. ને શાક હે ને થોડુંક જ નાખ્યું, હમણાં શાક કાયમ વધે પડે, વધારે પડતું. પછી થોડુંક જ નાખ્યું ને પાછું એક ખીર ને હે રોટલી, એટલે તો ઓછું ખવાય હે શાક. ને તડકો જો લ્યો નીકળ્યો અટાણે તાર ઉપારો. લુગડા હુકાય ને મલકના. તડકો ને તડકો રહીએ ને તો ઓલી કે તડકા સાઈડ દોર્યું હે ને, ને હુકવે આવ્યું તો હુકાઈ જાય. એક તો મેં આવે ને એટલે લુગડામાં એટલી ઓલી થાય, ઘા હુકવવા. તો શાકનો વઘાર એવી એને સડવા દેવા ભીંડાને હે ને, તો જે તેલમાં સડે ને તો શીકા છે એ થોડીક ઓલી કરે નાખે, મૂકી દઈએ. પછી રોટલા ઘડા, રોટલા બે જ ઘડવા, રોટલીયું હે ઘડેલી એટલે. આઈ હાટું ને જઈ હાટું રોટલો, આઈની ને જઈની ને જહે. તે સડવા આવ્યા બટેટા જરાક પીળા થયા. આમાં બધું આગળ મસાલો નાખી દે ને તો આ છે ને બહુ ઓલું થાય, હેઠ સોટવા માંડી. એવા હાટું હું જરીક વાર આઈને તેલમાં ને તેલમાં ને સોડવા. તો બપોરા કરી લીધા ને ત્યાં ઠામ લઈને ગઈ ના તો હારામાં હારો ફૂલ આવ્યો વરસાદ. આગળમાં આથમણો ખૂણામાં ઠાકોર કારો કારો થઈ ગયું હતું. તડકો આજ તને નીકળ્યો હતો. અમાર જયભાઈ ને લુગડા વિના, લુગડા વિના હે તો વીડિયો નથી લેતા કે નહીં?
એ જયુ, એ ઓલા ટાઈગર ની ખોલે જા, ટાઈગર નું પાંજરું ખોલે.
જાઓ.
જાય ને બહાર કાઢ.
પાણી તો એ સીધા સીધા વ્યાં જ રાતે ફૂલ આવ્યો હતો ને તે બધું ધરાઈ ગયો હે ફૂલ. ને અમે લુગડા મલકના કાલે ધોયા હતા, આજ માઈ ધોયા હતા. તે જા બધા હુકવવા આ હુકવે નાખે. આમાં અંધારું પડે રૂમમાં તો. આ કબાટના ઓલા હે ને ત્યાં હું તા હુકાઈ ગયેલ હે, બહુ લીલા ને જરા જરા ઓલા હે તેના હુકવે નાખે જ્યાં બધા. વરસાદ ઘડીક વારમાં ઈવો પડે ગયો ના કે આખે આખો માર્ગ ને ભરાઈ ગયો અમારે. જો તા ફૂલ મેં આવ્યો હે તો અટાણે ધીરો પડે ગયો. આ જો આખે આખો માર્ગ ભરાઈ ગયો.
જો વરસાદ પડ્યો હારામ હારો ને હું જ્યાં દૂધ દેવા મારા ગાવે ફૂલ, તે હું આ ચેક કરા કે નીકળા હે કે નહીં નીકળાય નહીં. જો લ્યો, એટલે એટલે જાય પાણી ના અહીં જાય માર્ગ ફૂલ માર્ગ તો જાય નીકળાય તો જાય, મોટરસાયકલ નીકળે જાય, નહીં વાંધો આવે.